આજે આપણે દ્રાક્ષનું ઠંડુ ઠંડુ ઉનાળામાં બનતું શરબત બનાવવાના છે, જે વિટામિન સીની ઉણપને દૂર કરે છે. તો ચાલો જોઈ લઈએ આપણે બનાવવાની recipe. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. એના માટે મેં અહીંયા થોડી દ્રાક્ષ લઈ લીધી છે અને એને ધોઈને સરસ ધોઈ લીધી છે. હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ લેવાની છે. પછી એની અંદર મેં છે ને એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે અને થોડા બરફના ટુકડા લઈ લીધા છે, એને પણ આપણે અંદર એડ કરી દઈશું. આ એકદમ ફ્રેશ જ્યુસ બનીને તૈયાર થાય છે, બહુ જ સરસ લાગે છે. હવે અંદર થોડું છે ને અડધું લીંબુ મેં એડ કર્યું છે, વધારે નથી લેવાનું લીંબુ, થોડું જ લેવાનું છે. એનાથી એનો ટેસ્ટ છે ને બહુ જ સરસ આવશે. દ્રાક્ષ ખાટી જ હોય છે, પણ આપણે થોડું લીંબુ નાખીશું ને તો એનો ટેસ્ટ એકદમ અલગ જ આવશે. હવે આપણે એને સરસ પીસી લીધું છે મિક્સર જારમાં. તમે જુઓ છો ને કેટલું સરસ આપણું જ્યુસ બે જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગયું છે, સહેજ પણ વાર નથી લાગતી. હવે એને ગ્લાસને સજાવવા માટે મેં થોડું લાલ મરચું અહીંયા લઈ લીધું છે અને થોડો સંચર પાવડર લઈ લીધો છે. પછી લીંબુની જે છાલ હોય છે ને એને આપણે આ રીતે ગ્લાસના ઉપર ફેરવી લેવાની છે, એટલે આપણું જે મરચું ને એવું હોય છે ને સંચર પાવડર ને એવું એ સરસ ચીપકી જશે. તમે આની જગ્યાએ લાલ મરચું સાથે તમે દળેલી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, તો ખટમીઠો એનો ટેસ્ટ આવશે. આ રીતે ગ્લાસ ઉપર લગાવી લેવાનું અને પછી એની અંદર આપણે જે તૈયાર કર્યું છે ને થોડા બરફના આઈસ ક્યુબ નાખવાની, બરફના ટુકડા. પછી આપણે જે દ્રાક્ષ બનાવી દ્રાક્ષનું જ્યુસ બનાવીને તૈયાર કર્યું છે ને એ એડ કરવાનું છે અને એના ઉપર આપણે એક લીંબુની કતરણ રાખી દઈશું અને તો તૈયાર છે આપણું કેટલું સરસ ગ્રેપનું જ્યુસ. એક ફુદીનાનું પત્તું એક બે લઈ લીધા છે, તમે ફુદીનાના પાન અંદર પણ એડ કરી શકો છો. તો આ વિટામિન સીથી ભરપૂર ગ્રેપનું જ્યુસ તૈયાર છે, બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. એકવાર તમે જરૂર ટ્રાય કરજો, બધાને જ ઘરમાં બહુ જ ભાવશે અને એનો ટેસ્ટ પણ બહુ જ મસ્ત હોય છે. જો તમને મારો વિડીયો ગમે ને તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, bye.